જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ એક ફોરેસ્ટ ઓફિસર અને 18 વર્ષની દીકરી સાથે બનેલ સત્ય ઘટના. તમે કેટલા સારા છો! નહીં, તમે મારા પપ્પા જેવા છો એટલે જ હું તમારામાં વિશ્વાસ મૂકી રહી છું. બાકી આ જમાનામાં. છેલ્લા 4 કલાકથી મુશળધાર વરસાદ ખાબકી રહ્યો હતો. ફોરેસ્ટ ઓફિસર ઘેઘૂર રાણાએ એમની 18 વર્ષની નોકરીમાં આવો વરસાદ ક્યારેય જોયો ન હતો. જંગલની મધ્યમાં આવેલ વનખાતાના કોટેજ હાઉસમાં બારી પાસે ઊભા રહી અને એ બબડ્યા, "વરસાદ 4 કલાક સુધી લગાતાર વરસ્યો અને એ નવી વાત નથી પણ આટલા સમયમાં આટલું બધું પાણી આકાશમાંથી ઠલવાય એ આજે પહેલીવાર જોવા મળ્યું. લાગે છે કે સાતેય દરિયા આજે સામટા આ જંગલ માથે ઊંધા થઈને ઠલવાઈ રહ્યા છે." ચારેય બાજુ પાણી પાણી હતું. ઠંડક હતી. પાંદડે પાંદડે ભીનાશ હતી. આવી ભીની મોસમમાં એકલા રસિક પુરુષને બીજું શું સાંભરે? ઘેઘૂરે ઇન્ટરકોમનું બટન દબાવ્યું. રિસેપ્શન ઉપર ઓર્ડર સંભળાયો, "એક પ્લેટ ભજિયાં, એક સોડા અને એક સાઉથ બાઉલ ભરીને આઈસક્યુબ. જરા જલદી મોકલાવજો, બિફોર the rain comes." 20 મિનિટમાં નોકર બધું આપી ગયો. ઘેઘૂરે બેગમાંથી વ્હિસ્કીની બોટલ બહાર કાઢી. મોટો પટિયાલા પેગ બનાવ્યો. પછી બાઉલમાં હતા એટલા આઈસક્યુબ ગ્લાસમાં ભરી દીધા. શરૂઆત એક બે ભજિયાથી કર્યા પછી એણે વ્હિસ્કીનો ગ્લાસ હાથમાં લીધો. હવામાં ઊંચો કર્યો. "Cheers, cheers for the women in my life. જેટલી સ્ત્રીઓ મારી જિંદગીમાં આવી ગઈ એમના માટે અને જેટલી સ્ત્રીઓ હજી આવવાની બાકી છે તેમના બધાય માટે ચીયર્સ." પછી એણે શરાબનો એ પહેલો ઘૂંટ ગળા નીચે ઉતાર્યો. પછી બીજો, પછી ત્રીજો. ઘેઘૂર રાણા 38 વર્ષનો રંગીન મિજાજી પુરુષ હતો. પરણેલો હતો. બાળબચ્ચાં પણ હતાં, જે શહેરમાં રહેતા હતા. ઘેઘૂર દિવસ-રાત જંગલો ખૂંદતો રહેતો હતો. એના રક્તનું લેબોરેટરી પરીક્ષણ જો કરવામાં આવે તો એના બૂંદ બૂંદમાં શરાબ જોવા મળે. એના મગજનો સીટી સ્કેન રિપોર્ટ કાઢવામાં આવે તો દિમાગના કોષે કોષમાં નરી કામવાસનાના કોષ મળે. કોઈ પણ સ્ત્રી એ જ્યારે પહેલીવાર મળતો કે જોતો ત્યારે ઘેઘૂર રાણાના મનમાં શરીરસુખ માણવાના જ વિચારો જન્મતા હતા. નારીમાં ભવાનીનું શક્તિ સ્વરૂપ રહેલું છે એ વાત એ કદીય સ્વીકારતો જ નહીં. પરિણામે એ પુરુષ મટીને હિંસક પશુ બની ગયો હતો. જ્યારે ભૂખ લાગતી ત્યારે એ શિકાર કરી લેતો હતો. અત્યારે પણ એને ભૂખ લાગતી હતી. આ કોટેજનું એકાંત, આ ભીની મોસમ, આ ધોધમાર વરસાદ અને ઉપરથી આ શરાબનો નશો. સાલી, આ વ્હિસ્કીની બાટલીય હવે સ્ત્રીની ઉઘાડી કાયા જેવી લાગવા માંડી છે.
કહી અને એણે માથું ઝટકાવ્યું. રતીભાર નશો ઓછો થયો. એણે જોયું કે વ્હિસ્કીની બોટલ હવે બોટલ જેવી જ દેખાવા લાગી હતી. એ લથડિયાં ખાતો બારી પાસે આવી ગયો. બહાર તો બધું જળબંબાકાર હતું. બધું બંધ કાચમાંથી ભાગ્યે જ એકાદ ફૂટના અંતર જેટલું કંઈ જોઈ શકાતું હતું. એ બારી પાસે ઘડીકવાર બેસી રહ્યો ત્યાં જ એક પ્રકાશનો શેરડો અને મશીનની ઘરઘોટી બારીની બરાબર સામે આવીને ઊભાં રહી ગયાં. ઘેઘૂરે આંખો ચોળી ગાડીનું બારણું ઉઘાડીને એક નારીદેહ નીચે ઊતર્યો. ઘેઘૂરે ફરીથી માથું ઝુકાવ્યું. નશો રતીભાર જેટલો ઓછો થયો પણ આ વખતે નારીની દેહાકૃતિ હજુયે ત્યાંની ત્યાં જ હતી. વાહ! આ તો આકડે મધ લાગે છે. એક પણ મધમાખીઓ વગરનું. વાહ ભગવાન, તું ખરો કરુણા નિધાન છે. મારે અત્યારે જેની સખત જરૂર છે એની જ ચીજ તેં મોકલી આપી. Thank you my God, thank you very much. પછી ઘેઘૂર બારી પાસે ઊભો થયો. એ ઓરડાની બહાર નીકળ્યો. એના પગ લથડતા હતા. એની ઉંમર. તેની ઉપર એણે કાબૂ મેળવી લીધો. વર્ષોથી એ શરાબપાન કરતો આવ્યો હતો એ અનુભવ અત્યારે કામમાં આવ્યો. લોબીમાંથી પસાર થતી વખતે એ ગણગણી રહ્યો, "તુજે પીછે બુલાયા ગયા હૈ મેરે લિયે." પ્રવેશદ્વાર પાસે આવીને એણે જોયું તો પગથિયાં પાસે એક જળતરબોળ અપ્સરા ઊભેલી હતી. હજુ થોડીવાર પહેલાં જ જાણે એ સિતારાઓની વચ્ચેથી રહેતી હતી. ઘેઘૂર સાવધાન થઈ ગયો. આ શિકારને હાથમાંથી છટકી જવા ન દેવાય એવું વિચારીને એણે જાળ બિછાવવા માંડી. "Yes, what is the problem? May I help you?" એણે પૂછ્યું. છોકરીએ માથું હલાવ્યું. "Yes, I need some help, sir. હું નીકળી હતી મારી હોસ્ટેલમાંથી ઘરે જવા. વચમાં આ જંગલ આવે છે, પણ અચાનક વરસાદ તૂટી પડ્યો. 2 કલાકનો રસ્તો 4 કલાકનો થઈ ગયો અને લાગે છે કે હવે તો ગાડી આગળ જઈ જ શકશે નહીં. સાંજ ઢળ્યા પછી જંગલમાં ભૂલા પડી જવાય અને રખેને કાર બગડે તો? Sir, can I have a shelter for tonight?" Gheghur Rana નીરખી રહ્યો આ જળપરીને. રૂંવે રૂંવેથી પાણી ટપકી રહ્યું હતું. માથાના વાળ જળચર નાગણીની જેમ વળ ખાઈને ખભા પર પડેલા હતા. એના અર્ધપારદર્શક સલવાર કમીઝ પાણીમાં પલળીને સંપૂર્ણ પારદર્શક બની ગયા હતા. ઘેઘૂરે હોઠો પર જીભ ફેરવી લીધી. "Hi not follow me." ઘેઘૂર એ ભીના સૌંદર્યની પોટલીને લઈને પોતાના કોટેજમાં આવ્યો. બારણું જાળી જોઈને ઉઘાડું રાખ્યું જેથી છોકરીને શંકા ન પડે. "શું નામ છે તમારું?" "પ્યાસ." છોકરી બોલી. "તમે મને શું કહીને વાત કરો છો ને સર? હું તો તમારી દીકરી જેવડી છું." ઘેઘૂર હસ્યો. વાત તો એની સાચી છે. એ બબડ્યો, એ લાગે છે 18ની અને હું છું 38નો. પણ ઉંમરની સાથે સંબંધને શી લેવાદેવા, હેં? પ્યાસ ધ્રૂજતી હતી. ઘેઘૂરે એને બાથરૂમની દિશા બતાવી આપી. ત્યાં જઈને કપડાં બદલી નાખ, નહીતર શરદી થઈ જશે. મારો નવો નાઈટડ્રેસ છે, એ ચાલશે? જરાક મોટો તો પડશે, પણ તું પાછી આવ ત્યાં સુધીમાં હું તારા માટે હોટ કોફી મંગાવી લઉં છું. પ્યાસ કપડાં બદલીને બહાર આવી ત્યાં સુધીમાં કોફી આવી ગઈ હતી. કોફીના ઘૂંટ ભરતાં ભરતાં એણે એક બે વાર પૂછી લીધું, "તમે કેટલા સારા છો, નહીં?
તમે મારા પપ્પા જેવા છો એટલે જ હું તમારામાં વિશ્વાસ મૂકી રહી છું. બાકી આ જમાનામાં. અચાનક એની આંખો ઘેરાવા માંડી. એનું શરીર શિથિલ પડી ગયું. કોફીનો ખાલી મગ એની આંગળીઓમાંથી સરકી ગયો. પ્યાસ ઢળી પડી. એક્સલેન્ટ! ઘેઘૂર ઊભો થઈ ગયો. ખિસ્સામાંથી એક કાચની શીશી કાઢી અને ચૂમી લીધી. વાહ કેટામીન! તું તો કમાલની દવા છે. જાણકારો તને અસ્તીની કઈ રેપ ડ્રગ તરીકે નથી ઓળખતા. ઘેઘૂરે પ્યાસની બેહોશ કાયા પોતાની બે મજબૂત ભુજાઓમાં ઊંચકી લીધી. એને પથારીમાં સુવડાવી દીધી. હવે એણે મુખ્ય દ્વાર વાસી દીધું. પછી ઘેઘૂર પ્યાસને ચૂમવા માટે એના દેહ ઉપર ઝૂક્યો. ત્યાં જ એની નજર પ્યાસની ડોકમાં રહેલા સોનાના લોકેટ ઉપર પડી. એ ચમકી ગયો. ચેન ભલે નવી હોય તેવી લાગતી હતી, પણ આ લોકેટ જૂનું દેખાતું હતું. જૂનું પણ અને જાણીતું પણ. કંપતી આંગળીઓ વડે ઘેઘૂરે લોકેટને હાથમાં લીધું. હૃદયના આકારમાં બનાવાયેલા લોકેટને એણે ચોક્કસ રીતે દબાવ્યું તો એ બે ભાગમાં ઊઘડી ગયું. અંદરની તરફ એક ખાનામાં પુરુષનો ફોટો હતો, બીજામાં એક સ્ત્રીનો. પુરુષ અજાણ્યો હતો, પણ સ્ત્રી? ઓહ નો! આ તો એ જ લોકેટ છે. ઝાકળનો ફોટો તો જ્યાંનો ત્યાં જ છે, પણ મારો ફોટો? ઘેઘૂર પથારીમાંથી હટીને ઊભો થઈ ગયો. એને ઝાકળ યાદ આવી ગઈ. 18 વરસ પહેલાં એને પાલવ ભરીને પ્રેમ કરતી હતી એ ઝાકળ? ઘેઘૂરે એને શિકાર તો બનાવી જ લીધી હતી, પણ પછી એને ચાહવા લાગ્યો હતો. એક દિવસે ઝાકળે ઘેઘૂરને બીજી સ્ત્રી સાથે રંગેહાથ પકડી પાડ્યો અને એક પણ શબ્દ બોલ્યા વગર એ એની જિંદગીમાંથી ચાલી ગઈ. છેલ્લે છૂટા પડતી વખતે ઝાકળ ગર્ભવતી હતી એટલું ઘેઘૂરને યાદ હતું. એ બેહોશ પ્યાસના રૂપાળા ચહેરાને ધ્યાનથી નીરખી રહ્યો. એ જ છે. આ એની માનું રૂપ લઈને જન્મી છે, પણ આ એની આસમાની આંખો, આ એના કાનનો વળાંક, આ અરે! આ જમણા હાથમાં પાંચેય બદલે છ આંગળીઓ! આ બધું મને દેખાયું કેમ નહીં? એ પ્યાસને વળગીને રડી પડ્યો. મને માફ કરી દે બેટા. હું બહુ મોટા પાપમાંથી બચી ગયો છું. હવે પછી હું ક્યારેય કોઈની સાથે આવું નહીં કરું. પ્યાસ, આંખો ખોલ બેટા. તું મારી દીકરી જેવી નથી પણ મારી જ દીકરી છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.